Ambaji માં ભાદરવી પૂનમના મહામેળાનો રંગેચંગે પ્રારંભ થઈ ગયો છે. ભાવિક ભક્તો પગપાળા મા અંબાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે, ત્યારે અન્ય શ્રદ્ધાળુઓ પણ સરળતાથી Ambaji સુધીની મુસાફરી કરી શકે તે માટે પણ રાજ્ય સરકાર દ્વારા વ્યવસ્થા ગોઠવાઈ છે. મહેસાણામાં નવીન 70 બસનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. 2024-25માં 1963 અને વર્ષ 2025-26માં 2025 બસો સંચાલનમાં મૂકવામાં આવશે. આમ કુલ 4013 નવીન બસો સંચાલનમાં મૂકવામાં આવશે. સુપર એક્સપ્રેસ 2413 અને ગુર્જર નગરી 550 બસો, સ્લીપર 100, મેડી 750, પ્રીમિયમ રેડી બિલ્ટ બસો. ઉલ્લેખનીય છે કે 1 જાન્યુઆરી 2023થી 31 ઓગસ્ટ 2025 સુધી 3295 બસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યમાં દૈનિક 25 લાખથી વધારી 27 લાખ મુસાફરો લાભ લેશે. 2 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમને લઈને Ambaji જવા માટે બસોનું સંચાલન કરવામાં આવશે.
પવિત્ર તહેવાર નિમિત્તે લોકોની સુવિધાઓ માટે નવી બસોની શરૂઆતો હોય, એક્સ્ટ્રા બસોની શરૂઆત હોય અને ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લા અધ્યક્ષ અને મહેસાણા જિલ્લાના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ દ્વારા સ્પેશિયલ માંગણીઓ કરવામાં આવે અને એ માંગણીને સરકારે ધ્યાનમાં રાખીને આજે 70 નવી બસોનું લોકાર્પણ કરવાનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો.